Patan શહેરનું સિદ્ધિ સરોવર રીનોવેશન થાય તે પૂર્વે જ ફરી એકવાર સુસાઇડ પોઈન્ટ બની ગયું છે. તેમ એક પછી એક જીવનથી કંટાળેલા લોકો પોતાની જીવનલીલા સંકેલવા સિદ્ધિ સરોવરમાં પડતું મૂકી રહ્યા છે. શહેરના વોર્ડ નંબર 9માં રાધનપુરી વાસ ખાતે રહેતા સવિતાબેન અમરતભાઈ પટણી પોતાની બીમારીથી કંટાળીને સિદ્ધિ સરોવરમાં પડતું મૂકી પોતાની જીવનલીલા સંકેલવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સિદ્ધિ સરોવરમાં પડતું મૂક્યા બાદ સવિતાબેન પટણી દ્વારા બચાવો બચાવોની બૂમો પાડતા કુબેરેશ્વર મહાદેવના સેવકો અને બાળા બહુચર મંદિરના સેવકોમાં મનીષ ચોખાવાલા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દોરડાની મદદથી ડૂબી રહેલા સવિતાબેન પટણીને સિદ્ધિ સરોવરમાંથી બહાર કાઢી તેઓનો જીવ બચાવ્યો હતો અને તુરંત 108ને ફોન કરીને બોલાવતા ઘટના સ્થળે આવીને સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આમ શહેરનું સિદ્ધિ સરોવર રીનોવેશન થાય તે પૂર્વે જ સિદ્ધિ સરોવરમાં સુસાઇડ કરવાનો પ્રયત્ન થતા કુબેરેશ્વર મહાદેવના સેવક તેજસભાઈ બારોટે વહેલી તકે સિદ્ધિ સરોવરનું રિનોવેશન હાથ ધરવા પાલિકા તંત્રને અનુરોધ કર્યો હતો.
કુબેરેશ્વર મહાદેવમાં જે રિનોવેશન કામ ચાલી રહ્યું છે એ અંતર્ગત ત્યાં ઊભા હતા અને અચાનક જ બચાવો બચાવો બૂમો પડી તળાવમાં. દોડીને અમે બધા સેવકગણ ત્યાં ગયા અને લેડીઝ હતા, એમને દોરડું નાખી અને ખેંચીને બહાર કાઢ્યા છે, જેથી એમનો જીવ બચી ગયો છે. 108 બોલાવી અને એમને તાત્કાલિક દવાખાન સારવાર હેઠળ મોકલ્યા છે.